મિત્રો, હું ઊભો છું અત્યારે કલોલમાં શારદા સર્કલ ઉપર અને આજે હું તમને બતાવીશ એક જોરદાર જગ્યા. તો મિત્રો, હું વાત કરી રહ્યો છું ગુજરાત અને અમદાવાદની ફેમસ જૈન ડેરીની. અહીંયા ઘણી બધી ઓફરો ચાલી રહી છે. ચલો, હું તમને બતાવું. તો મિત્રો, આ જ છે ગુજરાતની પ્રખ્યાત ડેરી, જે આવી ગઈ છે આપણા કલોલમાં, એ પણ ઘણી બધી ઓફરો સાથે. મિત્રો, અહીંયા તમને બે લચ્છી ખરીદવા ઉપર એક લચ્છી બિલકુલ ફ્રી મળી જશે અને આમાં ઘણા બધા ફ્લેવર પણ છે, જેમ કે રજવાડી, પંજાબી, મેંગો, રોઝ, પ્લેન લચ્છી. મેં ખુદ પણ ચાખી છે, એટલે ટેસ્ટ તો એક નંબર છે. બીજી ઓફર તમને બતાવું છું, એ પહેલા અહીંયા શું શું વસ્તુ મળે છે એ તમને બતાવી દઉં. મિત્રો, અહીંયા તમને બધી જ જાતના પનીર મળી જશે. મલાઈ પનીર, ટોફુ પનીર, લો ફેટ પનીર, મીડિયમ ફેટ પનીર. અહીંયા તમને વ્હાઈટ માખણ પણ મળી રહેશે, જે આપણી જૈન ડેરીમાં જ મળશે. અહીંયા તમને ચોખ્ખું ગાયનું ઘી પણ મળી રહેશે. દૂધ, દહીં, છાશ બધું મળશે. મિત્રો, અહીંયા શ્રીખંડ ઉપર પણ એક ઓફર ચાલી રહી છે. તમે 500 ગ્રામ શ્રીખંડ ખરીદો છો તો સાથે 250 ગ્રામ શ્રીખંડ એકદમ ફ્રી. અમેરિકન ડ્રાયફ્રૂટ, કેસર ઇલાયચી, મેંગો, ગ્રીન પિસ્તા, કેસર પિસ્તા, અંજીર, મિક્સ બેરી, રાજભોગ, આ બધા જ ફ્લેવરમાં તમને શ્રીખંડ મળી જશે. મિત્રો, તમને અહીંયા કેરીનો રસ પણ મળી જશે અને સાથે સાથે બધી જ ટાઈપની અહીંયા આઈસ્ક્રીમો પણ અવેલેબલ છે અને અહીંયા તમને દરેક જાતની મીઠાઈઓ પણ મળી જશે. તો મિત્રો, એક જ જગ્યાએ તમને આટલી બધી વસ્તુ મળી જશે, તો ફટાફટ પહોંચી જાઓ Jain Dairy, શારદા સર્કલ, કલોલ.